Eklavya એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર મિત્રો આપ સૌનું સ્વાગત છે. આજે આપણે મનોવિજ્ઞાનની જે સિરીઝ ચાલી રહી છે એની અંદરમાં બુદ્ધિ પાર્ટ ટુ ના એમસીક્યુ છે જોવાના છીએ. મિત્રો, આ સાથે મારે તમને એ કહેવું છે કે ઘણા બધા વિદ્યાર્થીના ફોન અને મેસેજ આવે છે કે સર એમસીક્યુ સિવાયના પણ ઇન ડિટેલ વિડીયો લઈને આવો ને. તો મિત્રો, ઇન ડિટેલ આખે આખો મનોવિજ્ઞાનની બધા જ વિષયનો TET-TAT નો આખો કોર્સ યુટ્યુબમાં મફત આપી દેવો તમને, પણ તમે પહેલા ધીમે ધીમે જે છે આ વિડીયો તો જોતા થાઓ મારા વાલા. ચાલો જોઈએ બુદ્ધિ પાર્ટ ટુ ના એમસીક્યુ. હવે સૌથી પહેલા પ્રશ્ન છે મિત્રો આપણી સામે કે નીચેના નિવેદનો વાંચો અને સાચા વિકલ્પ પસંદ કરો. શું કરવાનું ભાઈ? જે નિવેદન જે છે એ આપ્યું છે, બરાબર, એ વાંચવાનું છે અને પછી સાચા વિકલ્પ એમાંથી પસંદ કરવાના. જોઈએ આની અંદરમાં કે ભાઈ સૌથી પહેલું નિવેદન છે, શું છે ભાઈ? સૌથી પહેલું નિવેદન છે કે એ બીને અને સાયમન દ્વારા આઈક્યુ નો પ્રારંભિક વિકાસ થયો. ભાઈ સાચું છે એ વિધાન કે ખોટું છે એ આપણે જોઈએ. બીજું નિવેદન બી કે દૈહિક વય ભાંગ્યા માનસિક વય એને ગુણ્યા સો, બરાબર, આવું વિધાન છે. હવે હવે આ બે વિધાનની અંદરમાંથી વિધાન જે છે ને એ ખોટું છે, બરાબર, કેમ કે અહીંયા છે ને દૈહિક વય નહીં, અહીંયા શું આવે? માનસિક વય અને એના છેદમાં શારીરિક વય એને ગુણ્યા સો આવે, એટલે આ વિધાન ખોટું છે. આ વિધાન જે છે સાચું છે. જોઈએ આપણે આની અંદરમાં ક્યાં છે. માત્ર નિવેદન એક સાચું છે, માત્ર નિવેદન બી સાચું, બીજા કોઈ જોવાની જરૂર નથી, કારણ કે આપણે શું મળ્યું છે ભાઈ? નિવેદન એક સાચું મળ્યું છે, એટલે એ જે છે આપણો સાચો જવાબ આવશે. ચાલો એના પછી બીજો પ્રશ્ન, આઈક્યુ બરાબર એમએ. એમએ એટલે શું? તો કે ભાઈ મેન્ટલ એજ કહેવાય. શું કહેવાય? Mental age. C એટલે કોરોનોલોજીકલ એજ, એને ગુણ્યા શું ની સૂત્ર કયા મનોવૈજ્ઞાનિકે આપ્યું હતું, બરાબર? કે આ જે સૂત્ર જે છે આઈક્યુ નું એ કોણે આપ્યું? બિનેટે આપ્યું, ટર્મને આપ્યું, સ્ટર્ને આપ્યું કે થોર્નડાઇકે? મિત્રો આ જે સૂત્ર જે છે એ સ્ટર્ને આપ્યું, વિલિયમ સ્ટર્ન. શું નામ છે પૂરું? વિલિયમ સ્ટર્ન, યાદ રાખજો, બરાબર. એના પછી ત્રીજો એમસીક્યુ, આઈક્યુ ના માપદંડ પ્રમાણે શું કીધું છે? આઈક્યુ ઇન્ટેલિજન્સ કોશન, એના માપદંડ પ્રમાણે સામાન્ય બુદ્ધિ કેટલા માપદંડો વચ્ચે આવે છે? હવે સામાન્ય બુદ્ધિ ધરાવતો વ્યક્તિ જે છે એનો માપદંડ શું હોય? બરાબર, સિત્તેર થી એસી, નેવું થી એકસો દસ, એકસો દસ થી એકસો ને ત્રીસ અને પચાસ કે સિત્તેર. તો અહીંયા જે છે ને નેવું થી એકસો દસ ની અંદરમાં આવતા સામાન્ય બુદ્ધિવાળા લોકોની સંખ્યા છે સૌથી વધારે હોય છે. ચાલો એના પછી ગાર્ડનર કોણ છે ભાઈ? ગાર્ડનરના બહુમુખી બહુમુખી બુદ્ધિ સિદ્ધાંતમાં કઈ બુદ્ધિનો સમાવેશ થતો નથી? અંગદેહી બુદ્ધિ, ભાષાકીય બુદ્ધિ, આધ્યાત્મિક બુદ્ધિ કે સંગીતિક બુદ્ધિ? બરાબર, તો આની અંદરમાં છે ને મિત્રો એ આધ્યાત્મિક બુદ્ધિ જે છે એનો સમાવેશ થતો નથી, બરાબર, એટલે અહીંયા છે સી આપણો સાચો જવાબ આવશે. ત્યાર પછી ગિલફર્ડનું બુદ્ધિ મોડેલ, બરાબર, ગિલફર્ડે એક બુદ્ધિનું મોડેલ છે આખું દર્શાવ્યું છે, બરાબર, તમને કદાચ ખબર હશે આ રીતનું આમ મોડેલ છે આમ, બરાબર, અને ત્રણ ભાગ દર્શાવ્યા છે, બરાબર, અને પછી આવી રીતે એક બાજુ છે વસ્તુ, એક બાજુ ક્રિયા અને નિપજ, આવી રીતનું આખું બોક્સ બનાવેલું છે આવી રીતનું, બરાબર.
હા, જે એમાં વાત કરી છે વસ્તુ, ક્રિયા અને નિપજ, એની અંદરમાં કેટલા પરિણામો પરથી બનેલું છે? તો કે આપણે અહીંયા ત્રણ પરિમાણો, બરાબર? કયા કયા? તો કે વસ્તુ, ક્રિયા એટલે વ્યાપાર અને નિપજ, બરાબર? આ ત્રણ પરિમાણો જે છે એના ઉપરથી બનેલું છે આખું મોડેલ. નીચેના પૈકી કઈ કઈ બુદ્ધિઓમાં ગાર્ડનર અનુસાર છે, બરાબર? હવે ગાર્ડનર આમાંથી ટૂંકમાં કઈ કઈ બુદ્ધિઓ જે છે અહીંયા આપી છે, એની અંદર ગાર્ડનરની બુદ્ધિઓ કઈ છે જેણે આપી છે, બરાબર? તો કે આની અંદરમાં સાંગીતિક બુદ્ધિ આપી, આધ્યાત્મિક આપી, ભાષાત્મક, આંતરવૈયક્તિક કે સામાજિક બુદ્ધિ, બરાબર? તો અહીંયા જે છે ને મિત્રો આ બીજી નથી આપી એણે, બરાબર? અને પછી પાંચમી નથી આપી, એટલે પહેલી, ત્રીજી અને ચોથી જે છે આપી. જોઈએ આપણે ઓપ્શનની અંદરમાં ક્યાં છે પહેલી, ત્રીજી અને ચોથી, એક, ત્રણ અને ચાર. હાલો, પહેલો જ ઓપ્શન છે મિત્રો કે જેની અંદરમાં એક, ત્રણ અને ચાર, આ ત્રણે ત્રણ બુદ્ધિ જે છે, બરાબર, એ ગાર્ડનરનો જે સિદ્ધાંત છે એની અંદરમાં આપેલી છે. જોઈએ એના પછી આપેલ તફાવત મુજબ કોનું આઈક્યુ સૌથી ઊંચું છે? જો આઈક્યુ શોધવાનો છે, બરાબર? અહીંયા જો નામ આપ્યું છે, વિદ્યાર્થીનું નામ છે, પછી મેન્ટલ એજ છે, પછી ક્રોનોલોજીકલ એજ, બરાબર? એટલે માનસિક હોય અને શારીરિક હોય, બરાબર? હવે બાર પછી એને ગુણ્યા દસ કરો એટલે કેટલી મળે? તો કે એકસો ને વીસ, બરાબર? અહીંયા તો કે સો અને અહીંયા તો કે એકસો ને પચીસ, બરાબર? તો અહીંયા કોની વય વધારે થઈ ભાઈ? તો કે અહીંયા રીના જે છે એની વય વધારે થઈ. તો રામ છે એની એકસો વીસ, શ્યામ છે એની સો, બરાબર? અને રીના જે છે એની એકસો ને પચીસ, કે રામ અને રીના બે સમાન, બરાબર? તો અહીંયા એવું આવશે નહીં, અહીંયા સી જવાબ આપણો સાચો આવશે, કેમ કે અહીંયા સૌથી વધારે જે છે, બરાબર, આઈક્યુ લેવલ જે છે કોનું છે? તો કે એકસો વીસ વાળું રીના. એના પછી શિક્ષકે આપેલા ત્રણ બાળકોના પ્રોજેક્ટ જુઓ. હવે શિક્ષકે જે છે બાળકોના પ્રોજેક્ટ બનાવવા આપ્યા, એની અંદરમાંથી અલ્પેશે જે છે ને એ રોબોટિક આર્મ પ્રોજેક્ટની અંદરમાં બનાવ્યું, રમેશે જે છે થિયેટર પ્લે લખ્યું અને કિંજલ જે છે એને શૈક્ષણિક યુટ્યુબ ચેનલ છે બનાવ્યું. તો શિક્ષક આમાં શું જાણી શકશે? આ ત્રણેય પ્રોજેક્ટના આધારે શિક્ષકને શું ખબર પડશે કે કોના પાસે કેવા પ્રકારની શક્તિ છે, બરાબર? જુઓ, બાળકોના પાઠનો અભ્યાસ, બીજું બાળકોની બુદ્ધિની જાતો, મેમોરી ક્ષમતા કે કોન્સેપ્ટ અનુકરણ, બરાબર? તો અહીંયા જે છે ને જવાબ આવશે શિક્ષક એના ઉપરથી બાળકોની જે જાત જે છે, બુદ્ધિની જાત જે છે, બરાબર, એ એની ઉપરથી એને ખ્યાલ આવશે કે આ પ્રકારનો આ બુદ્ધિશાળી વિદ્યાર્થી છે, બરાબર? એટલે બી જવાબ સાચો આવશે. ત્યાર પછી એક વિદ્યાર્થીની વય દસ વર્ષ છે. કેટલા વર્ષ છે ભાઈ? દસ વર્ષ. પરંતુ તેનું માનસિક સ્તર તેર વર્ષનું છે. તેના આઈક્યુની શ્રેણી શું કહી શકાય? બરાબર? એટલે તેર ગુણ્યા દસ, બરાબર, તમે ગણો એટલે એકસો ને ત્રીસ છે, બરાબર? તો એકસો ત્રીસ જે છે એ બરાબર આખો જે ટર્મને અને અલગ અલગ જે કોઠો આપ્યો છે એ મુજબ આપણે જોઈએ તો સામાન્ય, ઊંચો કે અત્યંત બુદ્ધિશાળી કહી શકાય. તો કે એકસો ત્રીસ હોય ને ભાઈ, તો એ અત્યંત બુદ્ધિશાળીની રેન્જમાં આવે. શેમાં આવે? અત્યંત બુદ્ધિશાળી જે છે એ કેટેગરીમાં આવશે.
એના પછી વિદ્યાર્થી ઘણા વર્ષ પહેલા સાંભળેલી વાર્તા યાદ રાખે. શું કરે છે ભાઈ? ઘણા વર્ષ પહેલા સાંભળેલી વાર્તા છે યાદ રાખે છે. એક વિદ્યાર્થી એવું કામ કરે છે. બીજો વિદ્યાર્થી જે છે ને એ શું કરે છે કે નવી વાર્તા પરથી સંદેશ કાઢે છે, બરાબર? એમાંથી કંઈક છે બોધ કાઢે છે. તો કયા વિદ્યાર્થીમાં વધુ બુદ્ધિ દર્શાવાય છે? બરાબર? કે ભાઈ પહેલો વિદ્યાર્થી એમસીક્યુ જોઈએ કારણ કે યાદશક્તિ વધારે છે, બીજો વિદ્યાર્થી કારણ કે સમજણ વધારે છે, ત્રીજો વિદ્યાર્થી, ત્રીજો નથી ભાઈ બે જ છે, હે કે બંને કારણ કે બંને વાંચ્યું, બરાબર? એટલા માટે બેયની બુદ્ધિ વધારે, કે પછી ડી કોઈ નહીં કારણ કે કાવ્ય નથી, બરાબર? હવે અહીંયા જે છે ને મિત્રો જવાબ આવશે બી. શું આવશે? બી. કેમ કે બીજો વિદ્યાર્થી જે છે ને ઓલા યાદ રાખ્યું બરાબર છે, પણ આણે શું કર્યું છે, એની સમજણ જે છે એનો ઉપયોગ કર્યો છે, બરાબર? એટલે નવી વાર્તા પરથી એને સંદેશ કાઢ્યો છે, એટલે બી છે એ આપણો સાચો જવાબ આવશે. ત્યાર પછી નીચેનામાંથી કયો વિચારક, વિચારક એટલે જેણે સિદ્ધાંતો આપ્યા એ વિચારકની વાત છે, બુદ્ધિનું માપ કરવા માટે નહીં પણ બુદ્ધિના પ્રકાર સમજાવવા માટે પ્રસિદ્ધ છે. જોયું, બધાની એક એક ખાસિયત હોય, બરાબર? હવે આ ખાસિયત જે છે શું છે, બુદ્ધિનું માપ કાઢવાની વાત નથી, બુદ્ધિના પ્રકાર સંદર્ભે કોની ખાસિયત વધારે સારી છે, કયો વિચારક છે સારો છે, બિનેટ છે, ગાર્ડનર છે કે વિલિયમ સ્ટર્ન છે કે સ્પિયરમેન, બરાબર? તો એમાં ગાર્ડનર આવે છે, બરાબર? શું આવશે જવાબ? બી, ગાર્ડનર. એના પછી આઈક્યુ નું સંપૂર્ણ સૂત્ર શું છે? આઈક્યુ આનું સંપૂર્ણ સૂત્ર, બરાબર? આ જોવો જોઈએ, સીએ બરાબર એના છેદમાં એમ એ એને ગુણ્યા સો, એમ એ એના છેદમાં સીએ એને ગુણ્યા સો, એમ એ એના છેદમાં સીએ, બરાબર? એટલે એમ એ ગુણ્યા C A, M A minus C A, બરાબર? એવું નથી આમાં. તો વિચારીએ આપણે આમાં શું આવશે. હવે તો આપણું શું હતું પહેલા, એમ એ એટલે કે મેન્ટલ એજ આવશે અને પછી નીચે શારીરિક હોય એને ગુણ્યા સો, એટલે આપણું બી છે એ સાચું સૂત્રનો જવાબ આવશે, બરાબર? એટલે આમ જોઈએ તો માનસિક હોય એને છેદમાં શારીરિક હોય એને ગુણ્યા સો, બરાબર? એટલે આપણું એ સૂત્ર સાચું છે. ત્યાર પછી નીચેનામાંથી કયું બુદ્ધિનું લક્ષણ નથી? શું નથી ભાઈ? બુદ્ધિનું લક્ષણ નથી. કે સમાયોજન કરવાની ક્ષમતા, દરેકમાં સરખી બુદ્ધિ હોય છે, કે પ્રશ્ન ઉકેલવાની શક્તિ, કે અનુભવથી શીખવાની શક્તિ. આમાંથી બુદ્ધિનું લક્ષણ કયું નથી ભાઈ? તો કે આમાં જે છે ને દરેકમાં સરખી બુદ્ધિ હોય, બરાબર, એ લક્ષણ નથી. કે થોડું લક્ષણ કહેવાય, બધાયમાં ભાઈ સરખી બુદ્ધિ હોય ન હોય, હે બી એટલે સાચો જવાબ આપણો આવશે. ગિલફર્ડના એસઓઆઈ મોડેલમાં કેટલા બુદ્ધિના તત્વો આપ્યા છે? બરાબર, ગિલફર્ડે જે હમણાં આપણે વસ્તુ ક્રિયા નિપજવાળી વાત કરી, એમાં બુદ્ધિના કેટલા ઘટકો એટલે કે તત્વો જે છે એની વાત છે, એસી, સો, એકસો પચાસ કે બસો, બરાબર? તો એને એકસો ને પચાસ ઘટકો આપ્યા. શું આપ્યું ભાઈ? એકસો ને પચાસ. એટલે આપણો જવાબ સી આવશે. ત્યાર પછી આઈક્યુ જો એકસો ચાલીસ થી વધુ હોય તો શું કહેવામાં આવે? બરાબર, આઈક્યુ જે છે એનું લેવલ એકસો ચાલીસ થી વધારે હોય તો શું કહેવામાં આવે? બરાબર, જો આપણે વધારે સમય મિત્રો નથી બગાડતા, ફટાફટ એમસીક્યુ જોઈએ છે, બરાબર? અત્યારે કોઈ પાસે સમય નથી ભાઈ, તમારી પાસે નથી, મારી પાસે નથી, બરાબર? એટલે આપણે ફટાફટ એમસીક્યુ જોઈએ. ચાલો જોઈએ. એની અંદર માનસિક પછાત, પ્રતિભાશાળી કે શું, સામાન્યથી નીચે કે મંદબુદ્ધિ, બરાબર? શું કીધું છે? એકસો ચાલીસ. હવે એકસો ચાલીસ થી ઉપર હોય એટલે ભાઈ કેવો હોય? પ્રતિભાશાળી જ હોય ને, હે એ પ્રતિભાશાળી બી છે એ સાચો જવાબ આવશે.
એના પછી ગેરેટે નીચેનામાંથી કયો બુદ્ધિનો પ્રકાર દર્શાવ્યો નથી? બરાબર, ચાર પ્રકાર છે, એમાંથી ગેરેટે કયો નથી દર્શાવ્યો? ટૂંકમાં કહેવા શું માગે કે ગેરેટે કયા કયા આપ્યા છે, બરાબર, એને કયો નથી આપ્યો. બરાબર, તો કે મૂર્ત બુદ્ધિ જે છે, પછી યાંત્રિક અમૂર્ત બુદ્ધિ, બરાબર, એને યાંત્રિક બુદ્ધિ તરીકે પણ ઓળખવામાં આવે, અને સામાજિક બુદ્ધિ. આ ત્રણ પ્રકારો જે છે ને ભાઈ એને આપ્યા છે. તો નથી કયો આપ્યો અહીંયા? શું કીધું? દર્શાવ્યો નથી. તો કે ભાઈ અહીંયા જે છે નૈસર્ગિક બુદ્ધિ છે એ દર્શાવ્યું નથી, એટલે ડી આપણો સાચો જવાબ આવશે. એના પછી જોઈએ, ગાર્ડનરના સિદ્ધાંત અનુસાર લેખકોમાં કયા પ્રકારની બુદ્ધિ વધુ પ્રગટ થાય ભાઈ? બરાબર, લેખક હોય એની અંદરમાં કયા પ્રકારની બુદ્ધિ વધારે આવે? તો કે સાંગીતિક બુદ્ધિ આવે, અવકાશીય બુદ્ધિ આવે, ભાષાકીય બુદ્ધિ આવે કે નૈસર્ગિક બુદ્ધિ આવે? ભાઈ તો લેખક હોય તો એની અંદરમાં શું આવશે? સી, ભાષાકીય બુદ્ધિ જે છે એ આવશે, એટલે આપણો જવાબ સી મળશે. એના પછી છે, શું વારસાગત બુદ્ધિ ઓછી હોય તો શિક્ષણ અને વાતાવરણથી એ સુધારી શકાય? સરસ પ્રશ્ન છે, બરાબર, કે ભાઈ વારસાગતની અંદરમાં બુદ્ધિ ઓછી મળી હોય તો શિક્ષણ અને વાતાવરણથી એ બુદ્ધિની અંદરમાં સુધારો થઈ શકે? ના, બુદ્ધિ જન્મજાત હોય આવું કહેતા હોય ઘણા બધા. હા, બાહ્ય પરિબળોથી માત્ર શારીરિક વિકાસ થાય, બુદ્ધિનો નહીં, બરાબર. કે હા, અનુરૂપ માર્ગદર્શન અને માહોલથી છે પ્રગતિ શક્ય છે, કે ના, કહી ન શકાય. બરાબર, અહીંયા આપણો જવાબ છે ને મિત્રો, વધારે પરફેક્ટ જવાબ જે કહેવાય તો એ સી જવાબ છે એ આવશે. કે અનુરૂપ માર્ગદર્શન અને માહોલ મળે ને સાહેબ, તો ગમે એવો માણસ જે છે એને આપણે સુધારી શકીએ કે એની બુદ્ધિની અંદરમાં સુધારો શક્ય છે. બરાબર, ચાલો એના પછી એક શિક્ષક તરીકે તમે ચાર વિદ્યાર્થીઓને જોઈ રહ્યા. મિત્રો, જે આવા પ્રશ્નો બુદ્ધિના જે છે ને તમને ક્યાંય લેક્ચરમાં બીજા કોઈ વિડીયો લેક્ચરની અંદરમાં યુટ્યુબમાં જોવા નહીં મળે. આપણે આની અંદરમાં કંઈક એવું નવું નવું જે છે એ મૂકીએ છીએ, બરાબર, જેથી આપણે એ સોલ્વ કરતા થાય. એવું નથી કે આવું જ પૂછાય, હું એમ નથી કહેતો આ જ પૂછાય, બરાબર, આપણે એવું સોલ્વ કરતા થાય એવું લેવલ છે આપણું બને એટલા માટે. શું કીધું છે? એક શિક્ષક તરીકે તમે ચાર વિદ્યાર્થીઓને જોઈ રહ્યા છો, જેમાંથી કયા વિદ્યાર્થીની બુદ્ધિ વધવાની સંભાવના સૌથી વધુ છે? વિધાન તપાસવાના કે કયા વિદ્યાર્થીની બુદ્ધિ વધવાની સંભાવના છે એ વધારે રહેશે, બરાબર. તો જોઈએ કે વિદ્યાર્થી એ કે જે ખાલી પેટે શાળાએ આવે છે, એના પછી વિદ્યાર્થી બી તેના માતા પિતા બહુ ઘરેથી ધિક્કારે છે, વિદ્યાર્થી સી શાળાનો માહોલ સકારાત્મક નથી, ત્યાર પછી વિદ્યાર્થી ડી બહુ જ શાંત અને આત્મવિશ્વાસથી ભરપૂર છે. આમાંથી કયું એવું બાળક જે છે કે જેની બુદ્ધિ, બરાબર, ચાર બાળકોની વાત છે ને, ચાર વિદ્યાર્થીઓની, કે જેની બુદ્ધિ જે છે એ શું થશે, વધવાની સંભાવના વધારે છે. આ ચારમાંથી કયું એવું બાળક છે? તો ભાઈ અહીંયા જે છે ને ખરેખર જે બહુ જ શાંત છે અને આત્મવિશ્વાસથી ભરપૂર છે એ વિદ્યાર્થીની બુદ્ધિ વધવાની સંભાવના સૌથી વધારે છે. તો જોઈએ વિદ્યાર્થી ડી ક્યાં છે? હમ જો અહીંયા છે, એટલે આપણે આની અંદરમાં બી જવાબ છે એ સાચો આવશે. શું આવશે? બી, વિદ્યાર્થી ડી.
એના પછી વીસમો પ્રશ્ન છે, કેટલાક બાળકો ખૂબ જ વાતાવરણ બદલાતા હોવા છતાં ઝડપથી શીખે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ વાતાવરણની સાથે ફટાફટ શીખતા થાય એવું કહેવા માંગે છે. તો આ શું દર્શાવે છે? બુદ્ધિ માત્ર શાળામાં વિકસે છે એવું દર્શાવે છે, બુદ્ધિ સ્થિર હોય છે એ દર્શાવે છે, કે બધામાં સમાન બુદ્ધિ હોય છે એ દર્શાવે છે, કે પછી વારસાગત તત્વ મજબૂત હોય, શું હોય તો વાતાવરણ બદલાઈ જાય કે બદલાઈ શકે છે, બરાબર? તો આની અંદરમાં છે ને ભાઈ આપણે ડી જવાબ આવશે. શું આવશે ભાઈ? ડી જવાબ છે. એ વાતાવરણ બદલાતા એ પોતે એડજસ્ટ કરી અને એ મુજબ શીખતો થાય, બરાબર? વારસાગત તત્વો વધારે સારા હોય, મજબૂત હોય તો એ વધારે શીખતો થાય સારી રીતે. એટલે વીસમા પ્રશ્નની અંદરમાં ડી જવાબ આવશે મિત્રો. ત્યાર પછી બરાબર છેલ્લો પ્રશ્ન જે છે આપણી આ આજના લેક્ચરનો છેલ્લો પ્રશ્ન છે આપણે જોવાનો, બરાબર? આઈક્યુ ને ગુજરાતીમાં શું કહેવાય? શું કહેવાય? પ્રશ્ન શું છે આપણો ભાઈ? તો કે આઈક્યુ જે છે ને ગુજરાતીમાં શું કહેવાય? જેને આને જે ઇંગ્લિશમાં નામ આવડતું હોય ને એ કોમેન્ટ કરજો પાછું હોય એમાં. અને આ આઈક્યુ નું સૂત્ર જે છે એ કોણે આપ્યું અગાઉ આપણે જોયું જ છે છતાંય, બરાબર? તો એ એકવાર તમારી રીતે કોમેન્ટ કરજો. આની અંદરમાં ભાઈ ગુજરાતીમાં એને શું કહેવાય? તો કે આધ્યાત્મિક બુદ્ધિઆંક કહેવાય, સાંવેગિક બુદ્ધિઆંક કહેવાય, બરાબર? કે પછી બુદ્ધિઆંક ખાલી કહેવાય, કે આપેલ તમામ બધા એના માટે આવશે, બરાબર? તો મિત્રો અહીંયા જે છે ને એ સી જવાબ આવશે, બરાબર? આઈક્યુ એટલે બુદ્ધિઆંક થાય ગુજરાતી ભાષાની અંદરમાં, બરાબર? તો આપણો સી જે છે એ અહીંયા સાચો જવાબ છે. ચાલો એના પછી મિત્રો આ એમસીક્યુ સિરીઝની અંદરમાં મજા આવતી હોય તમને તો બીજા વિદ્યાર્થીઓને શેર કરજો, બરાબર? લાઈક કરજો, કોમેન્ટ કરજો, બરાબર? અને વિડીયો જોતા રહેજો, કેમ કે હજી બીજા વિડીયો પણ આપણે મૂકવાના છે. હજી બુદ્ધિ પાર્ટ થ્રી પણ લઈને આવવાના છીએ, એમાં આનાથી પણ અલગ પ્રશ્નો જે આવશે. ખાસ કરીને હવે જે પ્રશ્નો આપણે લેવાના છીએ બુદ્ધિની અંદરમાં એ બુદ્ધિ કસોટીઓ ઉપર લેવાના છીએ. ચાલો અહીંયા સુધી રાખીએ. અસ્તુ જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટા. આજે એક કામ કરો, તમે બધા કોમેન્ટની અંદરમાં છે ને જેટલા વિડીયો જોવા લખી નાખો અડી અડીને છૂટા.